હું ડૉક્ટર અલ્કેશ પટેલ, કાનના ગળાનો નિષ્ણાંત, એપલ હોસ્પિટલ, Morbi. બરાબર. જનરલી કાનમાં મેલ હોય, બરાબર છે, તો કાનના મેલને ઘરે કાઢવાનો નહીં, ખોતરવાનો નહીં. મેલ પોચા કરવાના ટીપા હોય તો ટીપા નાખી અને પછી ડૉક્ટર આગળ જઈને કાન સાફ કરાવી નાખવાનો આવે. લોકો અત્યારે કાનમાં ગમે એ વસ્તુ લઈ અને ખોતરતા હોય. મારી એવી સલાહ છે કે બને ત્યાં સુધી કાનમાં કાંઈ નખાય નહીં, બરાબર. જનરલી કાનમાં રસી, તો કાનની રસી શરદીના હિસાબે થતી હોય તો થોડુંક શરદીનું એનું ધ્યાન રાખે. શરદી થાય તો તરત દવા લે તો કાનનો પ્રોબ્લેમ બને ત્યાં સુધી ઓછો થાય. કાનમાં બીજું કાંઈ વાગે નહીં એનું ધ્યાન રાખવાનું, બરાબર. નાના છોકરાઓમાં કાનમાં મેલ હોય તો ક્યારેય કોઈએ કાઢવો નહીં, બરાબર. કાનના પોચા કરવા, મેલ પોચા કરવાના જે ડ્રોપ આવે, ક્લિયર વેક્સ કે સોલી વેક્સ, એ નાખી અને કાન સાફ કરી 4-5 દિવસ નાખી, પછી એવું લાગે તો ડૉક્ટર આગળ જઈને કાન સાફ કરી શકાય. નાના છોકરાઓને શરદી વારે ઘડીએ થતી હોય એટલે શરદી માટે બને ત્યાં સુધી ઠંડુ, બહુ ગળ્યું, ચોકલેટ ને આઈસ્ક્રીમ ને બને ત્યાં સુધી ઓછું આપવું જોઈએ. સ્કૂલે છોકરાઓ જાય તો માથે ટોપી તો પહેરાવવી પડે, નાક, કાન અને મોઢું ઢકાય એ રીતે માસ્ક અથવા કોઈ ઊનનું ગરમ વસ્તુ કે એ રીતે પહેરાવવું જોઈએ, જેથી કરીને શરદી ઓછું થાય. શરદી થાય તો તરત દવા લઈ લેવાની, બરાબર, ડૉક્ટરને બતાવીને. જો શરદીને તમે ધ્યાન ન રાખો તો એના હિસાબે કાનનો પ્રોબ્લેમ થઈ શકતો હોય. અને ગળાના ઇન્ફેક્શન એ વારંવાર થતા હોય છે. એમાં મેઇનલી તો ખાવાથી જ થતું હોય, ઠંડુ ગળ્યું વધારે તમે ખાઓ તો થતું હોય, બરાબર. ગળામાં તો બહુ વધારે મેજર તકલીફ ન હોય, ઇન્ફેક્શન થાય દવા લ્યો, ક્યારેક ભારે દવા લેવી પડે, એનાથી ગળાનો પ્રોબ્લેમ સોલ્વ થઈ જતો હોય. પણ ખાસ કાનની તકલીફ એવી છે કે નાના છોકરાને જો કાનનો પ્રોબ્લેમ થાય તો અમુક ટાઈમ સુધી એની સારવાર થઈ શકતી નથી હોતી, કારણ કે પડદામાં કાણું પડી ગયું હોય તો નાની ઉંમરે એ બધું થઈ નથી શકતું હોય. એના માટે બાળક મોટો થાય પછી જ સારવાર થતી હોય, તો એના માટે તમે ધ્યાન રાખો તો એ તકલીફ ના થાય તો એ વધારે સારું છે.